લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ચાણસ્માના મણિપુરા નજીક આવેલ બાળ પૂર્વજ દાદાના મંદિરે બંસી હોટલ તરફથી ચા નાસ્તો શરૂ કરાયો. ચાણસ્માથી બહુચરાજી રોડ પર આવેલ મણિપુરા ગામ પાસે આવેલ રોડ પર બાળ પૂર્વજ દાદાનું મંદિર આવેલું છે, જ્યાં દૂર દૂરથી શ્રદ્ધાળુ દાદાને ચડતી પાણીની બોટલો બાધા આખડી રૂપે ચડાવવા માટે આવે છે. ત્યારે આવતા શ્રદ્ધાળુઓની સેવા મળી રહે તેવા હેતુથી ચાણસ્મા ખાતે આવેલ બંસી હોટલના માલિક દ્વારા ચા તેમજ નાસ્તાની સગવડ ચાલુ કરાતા શ્રદ્ધાળુ દ્વારા બંસી હોટલના માલિકનો આભાર વ્યક્ત કરતા જોવા મળ્યા હતા. ચાણસ્મા તાલુકાના વડાવલી ગામથી મણિપુરા ગામ જતા રોડ પર ચાર ઈંટોની ડેરી બનાવી અને બાળપૂર્વજ દાદાનું સ્થાનક બનાવવામાં આવ્યું છે, જે સ્થાનક પર બાળપૂર્વજ દાદાને બાધા આખડી રૂપે પાણીની બોટલો ચડાવવામાં આવે છે, જે ભક્તો દ્વારા દૂર દૂરથી દાદાના સ્થાનકે પોતાની માનતા પૂરી કરવા માટે આવે છે. ત્યારે તે સ્થાનક પર ચાણસ્માના બંસી હોટલના માલિક દ્વારા ચા તેમજ નાસ્તા પેટે બટાકા પૌવાનું આયોજન કર્યું હોવાથી ભક્તોમાં ખુશી જોવા મળી રહી છે. Bureau report, Kamlesh Patel, Patan.